26 લાખ દીવાથી ઝગમગી ઉઠી રામનગરી અયોધ્યા. 26 લાખ દીવા પ્રગટાવી નવો વિશ્વ રેકોર્ડ બનાવવામાં આવ્યો છે. દીપોત્સવ જોવા માટે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ સરયુ ઘાટ પર પહોંચ્યા. સરયુ નદીના કાંઠે 2100 પૂજારીઓ ભવ્ય આરતી કરી એક નવો જ વિશ્વ વિક્રમ સ્થાપશે. દીપોત્સવ અગાઉ સાકેત મહાવિદ્યાલયથી શોભાયાત્રા નીકળી હતી, જેમાં વિકસિત ભારત, વિકસિત ઉત્તર પ્રદેશ અને વિકસિત અયોધ્યાની ઝાંખીઓ દર્શાવવામાં આવી હતી. અયોધ્યામાં સ્થાનિકોએ પુષ્પવર્ષાથી શોભાયાત્રાનું સ્વાગત કર્યું, તો ભગવાન શ્રીરામ માતા સીતાની સાથે પુષ્પક વિમાનરૂપી હેલિકોપ્ટરમાં અયોધ્યા પધાર્યા હતા. રાજ્યપાલ આનંદીબેન પટેલ અને મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે રામકથા પાર્કમાં ભવ્ય રાજ્યાભિષેક સમારોહમાં ઉપસ્થિત રહ્યા. બાદમાં મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે મંદિરમાં પૂજા અર્ચના કરી. પોતાના સંબોધનમાં યોગી આદિત્યનાથે દીપોત્સવની શુભકામના પાઠવી, સાથે જ કહ્યું કે આજે સમગ્ર દેશના સંકલ્પના રૂપમાં અયોધ્યામાં લાખો દીવા પ્રગટાવવામાં આવ્યા છે. આ ફક્ત દીવા જ નથી, પરંતુ અપમાન, અહંકાર અને 500 વર્ષના સંઘર્ષ બાદ વિશ્વાસની જીત છે.